તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ફરીથી સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. અત્યારે આપણે નામનું પેપર દઈને આવી જાય પાછા ઘરે. ઘરે આવીને અત્યારે જે આપણે રામાપીરના મંદિરે જોઈ છોકરા રમતા હશે તો આપણે થોડીક વાર રમશું ને થોડાક રીલ બીલ બનાવીને પાછા આવીએ ઘરે અને ઘરે આવીને પાછા મળી વાંચવા. આપણે અત્યારે નીકળી જાય છે રામાપીરના મંદિરે. આપણી પાસે બે ગાડી છે તો આપણે આપણી ગાડી લઈ જાય ને, તો આપણી ગાડી લઈને ભાગીએ રામાપીરના મંદિરે. તો આપણે રામાપીરના મંદિરે જતા ને અત્યારે આપણે આવી ગયા કેબી સોહાણી દુકાને. તો આપણને મળી ગયા જયદીપભાઈ. જયદીપભાઈ.
હા ભાઈ.
કેબી સોહાણ, અશોકભાઈ. તો અત્યારે હું શરદ આવી જશે રામાપીરના મંદિરે. શરદ જો સામે છે શરદ. આપણે પહેલાં રામાપીરના દર્શન કરી લઈને પછી થોડાક ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીને છીએ ને પછી પાછા આપણે બ્લોગમાં થઈ કન્ટિન્યુ. મિત્રો, વિડીયો ગમે તો નાને એવી લાઈક કરી દેજો. તો આવશે કંઈક આપણે રામાપીરનું મંદિર. તો આપણે રામાપીરના દર્શન કરી લઈએ પહેલાં. જય રામાપીર. તો આપણે રામાપીરના દર્શન તો કરી લીધા છે ને આપણે હવે થોડાક ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવીને છીએ. ડેલી આપણે રીલ આવે છે ઇન્સ્ટાગ્રામમાં. આપણે આઈડી છે DKRaja GJ04. તો આપણે રીલ આવે છે ડેલી, તો રીલ બધા જોઈ લેજો. આપણે ઇન્સ્ટાગ્રામમાં થોડા ઘણા રીલ તો બનાવી નાખ્યા. હવે આપણે જઈએ છીએ સામે, ત્યાં આમ ઝાડો ને એવું બધું છે એટલે ના રીલ બનાવવા ભાગીએ. અત્યારે પાછું આ ઝાડો ને એવું છે એટલે આપણે રીલ ઉતારવા આવી જશે ને થોડી ઘણી રીલ બનાવીને છે ને પછી પાછા જઈ ઘરે. આવું છે કંઈક, તો આમાં રીલ બનાવવા મજા આવશે એવું લાગે. અત્યારે મિત્રો આપણે થોડા ઘણા રીલ તો શૂટ કરી નાખ્યા છે ને પાછા ભેગા છે આપણે ઘરે. રામાપીરના મંદિરેથી તો આવી જાય ને થોડુંક છે લેસન, તો થોડુંક લેસન કરીને જ છે. પહેલાં થોડાક દાખલા ગણે જ છે આંકડાશાસ્ત્રના. આંકડાશાસ્ત્રના દાખલા ગણીને આપણે થઈ પાછા વ્લોગમાં કન્ટિન્યુ. તો આપણે લેસન તો કરી નાખ્યું છે અને આપણે બનાવ્યા વ્લોગનું ટાઈમ ટેબલ કે વ્લોગ કયા સમયે મૂકવો, કયા વારે મૂકવો, કયા વારે ન મૂકવો, તો એવું ટાઈમ ટેબલ બનાવ્યું નાનું એવું. તો હું ટાઈમ ટેબલ બતાવી દઉં તમને મારું. સો મિત્રો, આવશે આપણું કંઈક ટાઈમ ટેબલ. આપણો વ્લોગ સોમવારે આવશે 8 વાગ્યે, સાંજના 8 વાગ્યે. મંગળવારે નહીં આવે. બુધવારે પાછો વ્લોગ આવી જશે 8 વાગે. ગુરુવારે વ્લોગ નહીં આવે. શુક્રવારે વ્લોગ 8 વાગે આવી જશે. શનિવારે નહીં આવે અને રવિવારે નહીં આવે. એટલે મિત્રો અઠવાડિયામાં આપણો વ્લોગ આવશે 3 દિવસ. તો જો હું તમને બતાવી દઉં, જે વ્લોગ સોમવારે આવશે તે વ્લોગમાં શનિવાર અને રવિવાર અને સોમવાર આખો દિવસની ઘટના હશે. તે વ્લોગ સાંજે 8 વાગે સોમવારે આવશે. પછી મંગળવાર અને બુધવારની જે ઘટના હશે તે વ્લોગ આવશે બુધવારે સાંજે. ગુરુવાર, શુક્રવારની ઘટના તેનો વ્લોગ આવશે શુક્રવારે સાંજે 8 વાગે. અને શનિવાર અને રવિવાર અને સોમવાર તેનું તો સોમવારે વ્લોગ આવશે. તો મિત્રો, આવું હતું આપણું કંઈક વ્લોગનું ટાઈમ ટેબલ. તો મિત્રો, આ ટાઈમ પ્રમાણે ડેલી ડેલી તો મારાથી હમણાં વ્લોગ નહીં થઈ શકે, એટલે અઠવાડિયામાં 3 દિવસ હું વ્લોગ્સ મૂકીશ. તો 8 વાગે તમે બધા વ્લોગ જોઈ લેજો અને નાની એવી લાઈક કરી દેજો. તો આ મિત્રો, આવું હતું કંઈક આપણે વ્લોગનું ટાઈમ ટેબલને. પાછા કરવા મળી લેસન ને પછી જઈએ ગામમાં. આપણે લેસન તો કરી નાખ્યું, લેસન કરીને આપણે જઈએ છીએ ગામમાં. તો ગામમાં જઈને થોડુંક કામ પતાવતા આવીએ. ગામમાં થોડુંક કામ હતું, એ કામ પતાવીને આપણે આવી જશે અત્યારે નીલભાઈની દુકાને. તો નીલભાઈની દુકાને જો અત્યારે સફાઈનું કામકાજ ચાલુ છે. તો આ બે ભાઈનું કામ જોરદાર છે અને તમારે જો મિત્રો ડેલા બનાવવો હોય કે કોઈ પણ વેલ્ડિંગ લગતું કામ હોય તો આ ભાઈઓનો સંપર્ક કરો, નિલેશભાઈ અને પંકજભાઈ. જો મિત્રો, આ છે પંકજભાઈની દુકાનનું કાર્ડ. લોખંડના ડેલા, બારી, દરવાજા, દાદરા, ગીલ, કઠોડા, શેડ, મતલબમાં વેલ્ડિંગને લગતું તમામ કામ આ ભાઈઓની દુકાને થાય છે. ને જો સામાન પડ્યો છે અત્યારે બધો, દાંતરડી, દાંતરડા, બધી વસ્તુ છે. તમારે વેલ્ડિંગને લગતું કોઈ પણ કામકાજ હોય તો નીલભાઈ અને પંકજભાઈનો સંપર્ક કરો. તો આ નંબર આપેલો છે દુકાનની બહાર. અને ભાઈનું ડેલાનું કામ એક નંબર છે, એ પણ તમે જોઈ લો. અને ભાઈએ જો મિત્રો ડેલામાં એક પેટર્ન નવી બનાવી છે. આ પેટર્નમાં તો મને પણ એમ છે કે આ કઈ રીતે બની છે. આખી પાઇપમાંથી આડી પેટર્ન બનાવેલી છે. તમારે કોઈ પણ કામ હોય તો નીલભાઈ અને પંકજભાઈનો સંપર્ક કરો. અને આ મિત્રો, નાની એવી લાઈક કરી દેજો. તો મિત્રો, અત્યારે આપણે વેલ્ડિંગ મારીને આવી જશે એ પાછા ઘરે અને ઘરે આવીને જમી લઈ, જમી લઈને પાછા વ્લોગમાં થઈ કન્ટિન્યુ. તો આપણે જમી લીધું. આપણે જોઈએ તો આપણે અહીંયા ઘરે આવેલું છે પાર્સલ. તો પાર્સલ તો ભાઈ લઈ આવેલા છે, તો હું તમને પાર્સલ બતાવી દઉં કે પાર્સલ કેવું છે. તો અહીંયા જોરું આપણે પાર્સલ ને પાર્સલ છે કંઈક આવું નાનું એવું. તો પાર્સલ આપણે જોઈએ પછી. આપણે મિત્રો થોડુંક કામ છે તો ગામમાં જઈને આજનો વ્લોગ કરી દઈએ છીએ અહીંયા પૂરો. જો મિત્રો, તમને અમારો વિડીયો જોવાની મજા આવે તો એક નાની એવી લાઈક કરજો, તમારા મિત્રો સુધી આગળ શેર કરજો. હા મિત્રો, અમારી ચેનલ બનાવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.